અરે બાપરે, હજુ તો ગરમીની સિઝન શરૂ પણ નથી થઈ અને આપણા જંગલમાં મિત્રો કેટલી ગરમી પડવા લાગી છે. મિત્રો, હવે તો આપણે જંગલમાં ખોરાક મેળવવો પણ મુશ્કેલ બની ગયો છે. આપણે કંઈક ને કંઈક વ્યવસ્થા કરવી જ પડશે ખોરાક મેળવવા માટે. મિત્રો, તમને શું લાગે છે? આ વખતે ગરમી વધારે જ પડશે મને લાગે છે. મિત્રો, આપણે જલ્દીથી જલ્દી ખોરાકની શોધમાં આપણે જંગલની બહાર જઈને જ ખોરાક મેળવવો પડશે, કેમ કે અત્યારે જુઓ આ ગરમી છે તેના કારણે આપણા જંગલમાં હવે કંઈક થઈ પણ નહીં રહ્યું અને તેના કારણે આપણને ખોરાક પણ નથી મળી રહ્યો.
હા મિત્રો, હજુ તો બપોર પણ નથી થયા અને તમે તો જુઓ અહીંયા ગરમી કેવી પડી રહી છે. આપણા જંગલમાં જો આવી રીતના ગરમી પડવા લાગી તો આપણે પછી ખોરાક મેળવવા ક્યાં જશું? ચકલીબેનની વાત સાચી છે. હજુ બપોર પણ નથી થયા અને ગરમીનો પોકાર કેવો વધી રહ્યો છે.
હા કાલુની મમ્મી, તમારી વાત સાચી છે. અત્યારે ગરમીનો પારો બહુ વધી રહ્યો છે. મિત્રો, આપણે હવે ખોરાક મેળવવા માટે આપણે જે સમય હતો તે બદલવો પડશે. આપણે પહેલાં તો બપોરે જતા હતા ખોરાક મેળવવા માટે, પરંતુ તે સમય હવે યોગ્ય નથી. હવે આપણે તો માત્ર એક જ ખોરાક મેળવવાનો સમય પસંદ કરવો જોઈએ, તે છે સાંજનો કાં તો પછી સવારનો. આ બંનેમાંથી જ એક સમય પસંદ કરીને તે સમયમાં જ આપણે ખોરાક મેળવવો જોઈએ. હા મિત્રો, જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ આપણા જંગલમાં ગરમી પણ વધી રહી છે. મિત્રો, આપણે કંઈક ને કંઈક ઉપાય કરવો જોઈએ, કેમ કે આ સમય યોગ્ય નથી ખોરાક મેળવવા માટે. મિત્રો, અત્યારે તો ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની રહ્યું છે, તો ખોરાક કેવી રીતના મેળવીશું? અને આપણા જંગલમાં પણ એટલો બધો હવે ખોરાક રહ્યો નથી. અહીંયા બહુ જ ગરમી પડે છે, તેના કારણે ખોરાક હવે મળવો બહુ મુશ્કેલ છે. ચકીબેન, તમે કહો શું કરીશું?
કબૂતરભાઈ અને મિત્રો, હું તમને કહું તો અત્યારનો સમય યોગ્ય નથી, પરંતુ આપણે હવે આજે તો કંઈક ને કંઈક કરીને ખોરાક મેળવવો જ પડશે. હવે આજે તો આપણે કંઈક ખોરાક મેળવવા માટે કંઈક બીજી જગ્યાએ જવું જ જોઈએ, કેમ કે અહીંયા ગરમી વધારે છે. એટલે હવે આપણે જે પણ હવે સમય નક્કી કરીએ, સવારનો કે બપોરનો કે પછી સાંજનો, જે પણ સમય નક્કી કરીએ તે હવે આપણે કાલે જ કરીશું. આજે તો આ સમયે આપણે બીજી જગ્યાએ જઈને ખોરાક મેળવવો જોઈએ. ચાલો તો પછી ત્યાં જઈએ અને બીજી જગ્યાએ જઈને ખોરાક મેળવીએ.
આમ જંગલના પક્ષીઓ તો તેમના જંગલની બહાર ખોરાકની શોધમાં જાય છે. ત્યારે તો જંગલના પક્ષીઓ ઉડતા ઉડતા માણસો રહેતા હોય છે તે બાજુ આવી જાય છે ખોરાકની શોધમાં. અને ત્યાં એક ઝાડ હોય છે, ત્યાં બેસે છે બધા જ પક્ષીઓ.
અરે મિત્રો, પેલું શું છે? જુઓ તો ખરા, કેવું છે અને કેવો વાયરો આવી રહ્યો છે અંદરથી. જુઓ, પવન કેવો આવી રહ્યો છે ઠંડો ઠંડો અહીંયા સુધી. અરે શું છે આવું? કંઈક અલગ જ છે. અરે એ મિત્રો, આ બાજુ જુઓ તો ખરા, આ વસ્તુ છે કે કંઈક છે ખરું? જુઓ જુઓ, અને ઠંડો વાયરો આપણને અહીંયા આવી રહ્યો છે. જુઓ જુઓ, અહીંયા ગરમી પણ ઓછી લાગી રહી છે. આ જુઓ, આ શું છે? કંઈ ખબર પડતી નથી, પરંતુ જે છે એ મસ્ત છે. તમે જુઓ તો ખરા કેવું છે અને કેટલું મોટું બધું છે. વાહ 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 વાહ.
અરે વાહ, આ વસ્તુ પાછું નવું કંઈક છે અને હવે ખબર પડી. આપણે અહીંયા આવીને બેઠા એટલે આપણને કેવો ઠંડો વાયરો અડતો હતો અને આ પવન પણ અહીંયાથી જ આવતો હતો. હવે ખબર પડી. પરંતુ આ છે શું? કેવું મસ્ત છે, ઠંડો ઠંડો પવન આપે છે આટલી ગરમીમાં પણ.
અરે મિત્રો, આ તો છે કુલર, જે માણસોને ગરમીમાં પણ ઠંડીનો અહેસાસ અપાવે છે. જેનું પણ ઘર હોય ને તે ઘર તો ઠંડુ ઠંડુ રહે એકદમ, જેમ બરફ હોય ને શિયાળામાં જેવી ઋતુ ચાલતી હોય ને તેવું ઘરમાં રહે મિત્રો.
અરે ચકલીબેન, કહેવું પડે હો, આ માણસો તો આપણા કરતાં કેટલા આગળ નીકળી ગયા. જુઓ ને, અત્યારે ગરમી કેવી પડી રહી છે અને તેમાં બચવા માટે તેઓએ કૂલરની વ્યવસ્થા કરી છે. વાહ ચકલીબેન, આ માણસો તો આપણા કરતાં ઘણા આગળ નીકળી ગયા. કાશ આપણી પાસે કૂલર હોતું તો આપણે પણ
આ ગરમીની મજા માણી રહ્યા હોત આપણા ઘરમાં બેસીને અને આપણે કોઈ જ તકલીફ ના હોત ચકલીબેન.
હા મિત્રો, કહેવું પડે હો, આ માણસો તો આપણા કરતાં ઘણા આગળ નીકળી ગયા છે. પરંતુ આ કુલર રહ્યું ને તે ગરમીમાં બહુ જ મદદરૂપ થાય છે આ માણસોને, અને તેઓ પોતાના ઘરમાં જ તેઓ શિયાળાની ઋતુ હોય ને તેવા ઠંડકનો અનુભવ કરે છે મિત્રો. મિત્રો, હવે આપણા જ નસીબમાં આવું કુલર નથી મિત્રો. આપણે અત્યારે તો જે ખોરાકની શોધમાં આવ્યા છીએ ને તે ખોરાક લઈને અહીંયાથી નીકળવું જોઈએ આપણે.
હા મિત્રો, ચકલીબેનની વાત સાચી છે. આપણે અત્યારે ખોરાકની શોધમાં અહીંયા આવ્યા છીએ, કેમ કે આ માણસોનો વિસ્તાર છે, અહીંયા રહેવું તે ખતરાથી કમ નથી. એટલા માટે અહીંયાથી આપણે નીકળવું જોઈએ ખોરાક મેળવીને. અને હા મિત્રો, હવે આપણા ઘરે જઈશું તો વધારે મોડું થશે, એટલા માટે આપણે અત્યારે ને અત્યારે જ નીકળવું જોઈએ મને લાગે છે.
કબૂતરભાઈ, મેં અહીંયા એક નજીકમાં જ એક ખેતર જોયું છે, ત્યાંથી આપણને ખોરાક મળી શકે છે અને આપણે તે ખોરાક લઈને જલ્દીથી આપણા હવે ઘરે જવું જોઈએ, કેમ કે વધારે મોડું થશે તો આપણા ઘરે જવાનું બહુ જ મુશ્કેલી પડશે. એટલા માટે અત્યારે નીકળવું જોઈએ. ચલો મિત્રો.
આમ ચકલીબેન અને તેના મિત્રો એ ખેતરમાંથી પોતાનો ખોરાક મેળવી લે છે અને જેટલો ભાવે તેટલો ખાઈ લે છે અને ત્યારબાદ તેઓ પોતાનો ખોરાક પોતાના ઘરે લઈ જવા માટે નીકળી જાય છે.
અરે મમ્મી, મમ્મી, ગરમી કેટલી છે અહીંયા તો, હવે તો રહેવું પણ બહુ મુશ્કેલ છે. મમ્મી, મમ્મી, તું કંઈક કરને મમ્મી. હું બે વખત નાહીને આવી તો પણ મને કેટલી બધી ગરમી લાગે છે મમ્મી. મમ્મી, હવે મારાથી નથી રહેવાતું મમ્મી. મમ્મી, આ ગરમીનું કંઈક કરને મમ્મી, આ ગરમીનો કંઈક ઉપાય કરને મમ્મી. હવે નથી રહેવાતું અમારાથી, આ ગરમી સહન નથી થતી મમ્મી, તું કંઈક ઉપાય કરને મમ્મી. હવે તો આપણે ઘરમાં રહેવું પણ બહુ મુશ્કેલ બની રહ્યું છે મમ્મી.
ખાવાનું પણ ભાવતું નથી મમ્મી.
મમ્મી, સાચું કહું તો આવી ગરમી ક્યારેય ના પડતી, આ વખતે જ આવી ગરમી મમ્મી પડી છે અને તેના કારણે આપણા જંગલમાં ઘણા બધા પક્ષીઓ હવે પોતાનું ઘર છોડીને બીજા રહેવા માટે જતા રહ્યા છે મમ્મી. મમ્મી, હવે એટલું જ નહીં પરંતુ આપણા જંગલમાં ઘણું બધું હવે જે ખોરાક મેળવવાની જગ્યા છે ત્યાં મમ્મી સુકાઈ ગયું છે, બધું જ મમ્મી સુકાઈ ગયું છે, પેલા કલ્લુ કાકા કહેતા હતા મમ્મી.
આમ ચકલીને ખબર પડતી નથી કે આ ગરમી આટલી બધી છે અને મારા બચ્ચાઓને હું કેવી રીતના ઘરમાં રાખું. ત્યારે ચકી તો કુલર બનાવવાનું વિચારે છે.
બચ્ચો, હું તમારા માટે હાલ જ કંઈક લઈને આવું છું. તમે થોડીક રાહ જુઓ અને અહીંયા તમે ક્યાંય જતા નહીં અત્યારે આવીના ગરમીના, એટલા માટે તમે ઘરમાં જ રહો. હું તમારા માટે કંઈક લઈને આવું છું.
આમ ચકીબેન તો કુલર બનાવવા માટે કંઈક વિચારવા લાગતા હોય છે અને વિચારતા વિચારતા તેઓના મનમાં વિચાર આવે છે કે જો હું કુલર બનાવું તો મારા બચ્ચાઓ અને મારું ઘર કેવું સુંદર મજાનું ઠંડુ ઠંડુ રહે. એટલે તો ચકીબેન કંઈક કુલર બનાવવાના બધા જ સાધનો લઈને પોતાના ઘરે જાય છે અને ત્યારે ઘરે જાય છે ત્યારે તો નવું કુલર બનાવે છે ચકીબેન અને ત્યારે તો તેના બચ્ચાઓ ખુશ ખુશ થઈ જાય છે અને ઘર એકદમ ઠંડુ ઠંડુ થઈ જાય છે.
અરે મમ્મી, મમ્મી, તે શું બનાવી દીધું છે આ મમ્મી? વાહ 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 વાહ, આપણા ઘરમાં કેવી ઠંડક છે, વાહ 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 વાહ. મમ્મી, મમ્મી, આ જો જો કેવો મસ્ત મજાનો પવન ફેંકી રહ્યું છે અને વાહ વાહ વાહ, આનો પંખો કેવો ગોળ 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 ઘૂમી રહ્યો છે મમ્મી. વાહ વાહ વાહ, હું તો અહીંયાથી ઊભી જ ના થઉં હવે, હવે ક્યારેય બહાર નહીં જાઉં મમ્મી. મમ્મી, જો જો જો. અરે મમ્મી, આ છે શું? આ તું એ શું બનાવી દીધું છે? આપણા ઘર માટે બેસ્ટ છે મમ્મી, જોરદાર બનાવ્યું છે મમ્મી, આપણું ઘર ઠંડુ રાખે છે.
અરે બચ્ચો, આ છે કુલર, જે આપણને અને આપણા ઘરને બંનેને ઠંડુ રાખે છે અને આપણને ગરમીનો અહેસાસ થવા જ નથી દેતું બચ્ચો. અને જુઓ કેવો ઠંડો વાયરો ફેંકી રહ્યું છે, જો છે ને કમાલ.
આમ ચકલીબેન તો કુલર બનાવે છે અને તે કુલર તો તેના અને તેના પરિવાર માટે એક વરદાનરૂપ બની જાય છે. ત્યારે તો આ વાત આખા જંગલમાં ખબર પડી જાય છે.
અરે કબૂતરભાઈ, પોપટભાઈ, તમે વાત સાંભળી? પેલી ચકલીબેને તો એક મસ્ત મજાનું કુલર બનાવ્યું છે અને તે પણ જેવું તેવું નથી, એકદમ પત્તાનું અને માટીનું કુલર છે, એકદમ ઠંડો પવન આપે છે. આપણે પેલું જોયું હતું ને, માણસોને બનાવ્યું હતું કુલર, તેવું જ કુલર બનાવ્યું છે ચકલીબેને. જો આપણને ચકલીબેન તેવું કુલર બનાવીને આપે તો કેવી મજા આવે.
અરે કબૂતરભાઈ, તમે ચકલીબેનને કહેજો ને કે તે અમને પણ કુલર તેવું બની આપે, કેમ કે અત્યારે જે ગરમી પડી રહી છે ને, તે કુલર લેવા માટે કંઈક તો કરવું પડશે ને. કબૂતરભાઈ, તમે થોડીક વાત કરજો ને ચકલીબેનને.
અરે તમે ત્રણેય જણા શું ખુસુર પુસુર કરી રહ્યા છો? કહો તો ખરા મને, તો મને પણ કંઈક ખબર પડે કે તમારા મનમાં શું ચાલી રહ્યું છે. તમારા મનમાં કંઈક તો ચાલી રહ્યું છે, કેમ કે આ રીતના તમે ત્રણ જણા ભેગા થયા છો ને, તો કંઈક તો વિચારી જ રહ્યા હશો. મને કહો હવે.
અરે ચકલીબેન, કંઈ નહીં, આ પોપટભાઈ અને કાગડાભાઈ કહેતા હતા કે તમે તો એક નવું કુલર બનાવ્યું છે અને ગરમીમાં તો હવે કંઈ જ તમને સમસ્યા નહીં આવે. એટલે કાગડાભાઈ અને પોપટભાઈનું એવું કહેવું છે કે જો ચકલીબેન આપણને પણ તેવું કુલર બનાવીને આપે તો આપણને પણ આ ગરમીની સિઝન છે તે હવે નીકળી જાય અને આપણે પણ સુખ શાંતિથી રહેવા લાગીએ.
અરે પોપટભાઈ, કાગડાભાઈ, આટલી જ વાત? હું તમને બંનેને કુલર બનાવી આપીશ અને એટલું જ નહીં કબૂતરભાઈ, તમને પણ કુલર બનાવીને આપીશ. તમે ટેન્શન ના લો. ચાલો ચાલો, અત્યારે હવે કુલર બનાવવાની તૈયારીઓ શરૂ કરી દઈએ.
આમ ચકીબેન તો પોપટ અને કાગડાભાઈને કુલર બનાવવાની હા પાડે છે અને ત્યારબાદ તો ચકલીબેન કાગડાભાઈ અને બીજા પક્ષીઓને કુલર બનાવી આપે છે.